દિવસે ભરૂચ જિલ્લાના તમામ નોનવેજની દુકાનો અને કતલખાના એ પવિત્ર દિવસે બંધ રાખવામાં આવે એટલું અમારે એક કલેક્ટરશ્રીને એક આવે નિવેદન, સૂચન આપવા આવ્યા છે.
નિષ્ક્રિય લોકો ચાર પાંચ જણા ભેગા થઈ અને આવેદનપત્ર આપે એ પાર્ટીનું ઓફિશિયલ સ્ટેન્ડ ક્યારેય નહીં ગણાય.
વિવાદોનું બીજું નામ આમ આદમી પાર્ટી થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અહીં એક પ્રશ્ન ઉત્પન્ન થાય છે તો બીજો શાંત થાય છે અને વિવાદો હર હંમેશ આમ આદમી પાર્ટીમાં યથાવત જોવા મળી રહ્યા છે. ક્યારેક કાર્યકર્તાઓ પાર્ટીને ટાટા બાય બાય કહીને જતા રહે છે તો ક્યારેક જે પાર્ટીમાં હાજર છે પ્રમુખો તેમને જાહેરાત કરવી પડે છે કે અમુક સમાચારો માત્ર ને માત્ર અફવા છે, અમારા ચાળીસ કાર્યકર્તાઓ પાર્ટી છોડીને નથી ગયા. અને આ બધી જ જે રાજનીતિ છે એ ભરૂચની આજુબાજુ જ સમેટાઈને રહી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલા જ અરવિંદ કેજરીવાલ ગુજરાતના પ્રવાસે હતા અને ત્યાં તેમણે મહત્વની જાહેરાત કરી નાખી કે ચૈતર વસાવાને Loksabhaની ચૂંટણી લડાવવામાં આવશે. આ વાતની હજી તો ચર્ચાઓ ચાલી રહી હતી, પરંતુ બીજી બાજુ વિવાદ ઉત્પન્ન થઈ ગયો છે કે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમયે એક દિવસ માટે ભરૂચમાં, ખાસ કરીને જિલ્લામાં, શહેરમાં તમામ નોનવેજની દુકાન બંધ રહેશે. આ જાહેરાત બાદ જ આમ આદમી પાર્ટીના બીજા જે કાર્યકર્તા છે તે સામે આવે છે અને સ્પષ્ટતા કરે છે કે આવું કશું જ નથી થવાનું, અમે કોઈ પણ પ્રકારની જાહેરાત નથી કરી. એટલે આપણે સમજી શકીએ છીએ કે આમ આદમી પાર્ટીમાં શું ચાલી રહ્યું છે, કારણ કે પાર્ટી બે બાજુથી જૂથવાદનો શિકાર થઈ રહ્યો હોય પાર્ટીમાં તેવું લાગી રહ્યું છે. બે મત પણ અત્યારે પાર્ટીમાં જોવા મળી રહ્યા છે, અલગ અલગ વિચારધારાઓ પણ જોવા મળી રહી છે. એવામાં આપણે સૌ કોઈ સમજી શકીએ છીએ કે આ પાર્ટી આવનારા દિવસોમાં કઈ દિશા તરફ આગળ વધશે, કારણ કે અત્યારે ભરૂચ સૌથી હેપનિંગ Loksabhaની બેઠક છે, ખાસ કરીને આમ આદમી પાર્ટી માટે, અને એટલા માટે જ કેન્દ્ર બિંદુ પર અહીં આમ આદમી પાર્ટી પણ છે. પરંતુ અહીં વાદ વિવાદ અને વિખવાદનો અંત નજર નથી આવી રહ્યો. થોડા દિવસ પહેલા જ આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન બે દિવસના ગુજરાતના પ્રવાસે આવ્યા હતા. ત્યારે netrangમાં જનસભાને સંબોધન કરતા તેમણે કહ્યું હતું કે ચૈતર વસાવા ભરૂચ બેઠક પરથી આગામી Loksabhaની ચૂંટણી લડશે. હજુ તો આ જાહેરાતની ચર્ચા શરૂ થઈ હતી સમગ્ર રાજ્યમાં. આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીને ઝટકો લાગતા સમાચાર આવ્યા. અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ભરૂચ શહેર તથા જિલ્લામાં નોનવેજની તમામ દુકાનો બંધ કરવાની માંગ સાથે ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા તંત્રને આવેદન પત્ર આપવામાં આવ્યું. લેટરહેડ પર રજૂઆત કરવામાં આવી અને કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું. અયોધ્યા ખાતે શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને વધાવવા આમ આદમી પાર્ટી પણ આગળ આવી છે.
જેમાં અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ભરૂચ શહેર તથા જિલ્લામાં નોનવેજની દુકાનો બંધ રાખવાની માંગ સાથે ભરૂચને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. બસ આ આવેદનપત્ર બાદ જ વિવાદનો મધપૂડો છેડાઈ ગયો.
આપના પ્રભુ શ્રી રામ લલ્લાનું બાળ સ્વરૂપ નૂતન રીતે શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા પર તેના ભૂતર ગર્ભગૃહમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય, રામ ભગવાન બિરાજમાન થવાના હોય, જેથી સમગ્ર ભારતમાં, સમગ્ર ગુજરાતમાં તેમજ આપણા ભરૂચમાં ભવ્ય ઉજવણી થશે, ઉજવણીનો માહોલ જશે, એક ભવ્ય મહોત્સવ જેવું થશે. એમાં એ સંદર્ભમાં લોકો ભક્તિ, ભજન, પૂજા અર્ચના, કીર્તન, મંત્ર જાપ, હનુમાન ચાલીસા, સુંદરકાંડ તેવા અનેક ભક્તિમય જેવા પાઠ કરશે, જેથી આખું સમગ્ર વાતાવરણ રામમય બનશે, ભક્તિમય બનશે, એક સાત્વિક એનર્જેટિક લોકોને ફીલ જેવું થશે, જેના કારણે એ શુભ દિવસે પવિત્ર દિવસ માનવામાં આવશે. એ દિવસે અમારી એક કલેક્ટરને સૂચન છે અને એક વિનંતી છે કે આ પવિત્ર દિવસે ભરૂચ જિલ્લાના તમામ નોનવેજની દુકાનો અને કતલખાના એ પવિત્ર દિવસે બંધ રાખવામાં આવે.
આ પત્ર પાઠવતા જ ભરૂચ આપમાં ફરી ઉહાપોહ મચી ગઈ અને તાત્કાલિકપણે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખે જાહેરાત કરી નાખી કે આ જાહેરાતથી અમારે કોઈ જ લેવા દેવા નથી.
કેટલાક લોકોએ ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું એવું અમારા ધ્યાને આવ્યું છે. જે લોકોએ આમ આદમી પાર્ટીનો લેટરનો ઉપયોગ કર્યો છે એ લોકો છેલ્લા એક વર્ષથી આમ આદમી પાર્ટીમાં કોઈપણ કાર્યક્રમમાં એ લોકો સક્રિય રહ્યા નથી. જે લોકોએ આવેદનપત્ર આપ્યું છે એ આવેદનપત્ર બાબતે ભરૂચ શહેરની ટીમ સાથે કે જિલ્લાની ટીમ સાથે કોઈપણ પ્રકારનું સંકલન કરી આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ છે એવું કોઈ સંકલન કરેલ ન હતું અને લેટર પેડનો ઉપયોગ કોકની ચડાવણીથી ગેરમાર્ગે દોરાઈ અને આજે ખોટો ઉપયોગ કરેલો છે. જે આવેદનપત્ર પાર્ટીનું ઓફિશિયલ સ્ટેન્ડ નથી. આમ આદમી પાર્ટી દેશના બંધારણને માન સન્માન આપે છે. નિષ્ક્રિય લોકો ચાર પાંચ જણા ભેગા થઈ અને આવેદનપત્ર આપે એ પાર્ટીનું ઓફિશિયલ સ્ટેન્ડ ક્યારેય નહીં ગણાય. કોઈની લાગણી દુભાઈ કે આમ આદમી પાર્ટીના ઓફિશિયલ સ્ટેન્ડ વિશે શંકા થઈ હોય તો એ તમામ નાગરિકોને હું Bharuch જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ ખાતરી આપું છું કે આમ આદમી પાર્ટી નાગરિકોના બંધારણીય અધિકારો બાબતે તદ્દન સ્પષ્ટ છે.
કેવી રીતના લઘુમતીના મત તોડવા એ આ લોકોનું દાયિત્વ છે. અત્યાર સુધી એક્ટિવ નહોતા, ભલે પાર્ટીના હોદ્દા ઉપર હોદ્દા લઈ લીધા હતા, પણ હાલ એક્ટિવ નહોતા અને અચાનક જ જેવું કાલે ઘોષણા થઈ એટલે આજે આપવામાં આવું આવેદન આપવામાં આવ્યું. એટલે આવું કોઈ બી ભ્રામક જે ફેલાય એમાં પાર્ટીનો કોઈ હાથ નથી હોતો અને પાર્ટી આવી ગાઈડલાઈન કોઈ છે જ નહીં અને પાર્ટી બિલકુલ સ્પષ્ટ છે કે આમ આદમી પાર્ટી એજ્યુકેશન, હેલ્થ રિલેટેડ જ વાત થશે, બીજી કોઈ ધાર્મિક મુદ્દાઓ પર એવી કોઈ ટીકા ટિપ્પણી નહીં કરે. જે બેઝિક નેસેસરીઝ છે, જેની રાજનીતિ થઈ રહી છે, એ જ મુદ્દાઓ પર વાત થશે.
આપને યાદ જ હશે કે કેજરીવાલ આવે એ પહેલા ભરૂચથી જ સમાચાર સામે આવ્યા હતા કે ચાળીસથી વધુ કાર્યકર્તાઓએ સામૂહિક રીતે રાજીનામું આપી દીધું. ત્યારબાદ આમ આદમી પાર્ટીએ તે વખતે પણ સ્પષ્ટતા કરી હતી કે કે આ સમાચાર માત્ર ને માત્ર અફવા છે, અમારા કાર્યકર્તાઓએ રાજીનામું નથી આપ્યું. આ સમાચાર પણ ગુજરાતના Bharuch જિલ્લામાંથી જ સામે આવ્યા હતા. જોકે તે બાદ આવી સ્પષ્ટતા થઈ ગઈ કે આવું કશું જ નથી થયું. ખેર, આ વાદ વિવાદ આમ આદમી પાર્ટીમાં હવે અવારનવાર જોવા મળી રહ્યા છે અને આવનારા દિવસોમાં પણ આ વિવાદ વધી શકે છે કે કેમ એ કહેવું મુશ્કેલ છે, પરંતુ જોવું રહેશે કે કેટ કેટલા કાર્યકર્તા હવે પાર્ટી છોડીને જાય છે અને કેટ કેટલા બળવો પોકારે છે. પરંતુ એક વાત તો સ્પષ્ટ છે કે કાર્યકર્તાઓની અવગણના જો પાર્ટી આવી રીતે કરતી રહેશે અને માત્ર અમુક નેતાને જ પ્રાધાન્ય આપશે તો આમ આદમી પાર્ટીની સ્થિતિ ગુજરાતમાં કેવી હોઈ શકે એ આપણે વિચારી શકીએ છીએ. Bureau report, Gujarat Tak. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાય પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.